તો નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાણીશું કે હવેથી ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળવાનું છે, ઠંડીને લઈને શું આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો તમે જાણો છો કે ગુજરાતના ઘણા ભાગોની અંદર ઠંડીની શીતલહેર જોવા મળી રહી છે. ઉત્તરમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે, તો દક્ષિણ ભારતમાં વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ઠંડીને લઈને આગાહી કરી છે તેના ઉપર એક નજર કરવાના છે, તો આજનો વીડિયો અંત સુધી જોતા રહેજો. વાત કરીએ તો મિત્રો, નવા વર્ષના પહેલા અઠવાડિયામાં હવામાને પોતાનો રંગ બતાવવાનું શરૂ કરી દીધું છે. બરફ પીગળવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. ઉત્તર અને મધ્ય ભારતમાં લોકો ભારે ઠંડીનો સામનો કરી રહ્યા છે. તો હવામાન વિભાગે એટલે કે આઈએમડીએ આજે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉત્તર અને મધ્ય ભારતમાં ઘણા રાજ્યોમાં તીવ્ર ઠંડી અને ગાઢ ધુમ્મસને લઈને ચેતવણી જાહેર કરી છે. મેદાની વિસ્તારોમાં પણ લોકો ઠંડીમાં ધ્રુજી રહ્યા છે, તો ત્યારે પર્વતીય વિસ્તારોની અંદર વધુ હિમવર્ષા થવાની પણ સંભાવનાઓ રહેલી છે. આ દરમિયાન બંગાળની ખાડીમાં ખલેલને કારણે હવામાન વિભાગે તમિલનાડુમાં વરસાદની ચેતવણી પણ જાહેર કરી છે. ત્યારે આગામી સપ્તાહમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના ઉપર એક નજર કરીએ. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના જણાવ્યા મુજબ ગુજરાતમાં ઠંડી ઓછી થશે. આઠમી જાન્યુઆરી સુધી ગુજરાતના તાપમાનની અંદર ધીરે ધીરે બેથી ત્રણ ડિગ્રી વધારો નોંધાશે, જે બાદ તાપમાનમાં કોઈપણ મોટો ફેરફાર થવાની આગાહી કરવામાં આવી નથી. ગુજરાતના હવામાન અંગે વેધર રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે તે મુજબ ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો અત્યારે હાલ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અને અમદાવાદની વાત કરીએ તો આજે અમદાવાદ અને તેની આસપાસનું તાપમાન ચૌદ ડિગ્રી જેવું રહેવાની શક્યતાઓ છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી હવામાન સૂકું રહેશે તેવી શક્યતાઓ છે. કોઈપણ જગ્યાએ અત્યારે હાલ મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. નોંધનીય છે કે આગામી દિવસોની અંદર જે માવઠું પડ્યું હતું તે ઘણા ભાગોની અંદર ખેડૂતોને નુકસાન થતું જોવા મળ્યું છે. ભારતીય હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ દિલ્હી એનસીઆરથી ઉત્તર પશ્ચિમ ભારતના અન્ય રાજ્યોમાં તીવ્ર ઠંડી પડી રહી છે. પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને પશ્ચિમ વિક્ષેપની ઘટતી અસરના કારણે પશ્ચિમી પવનો મેદાની વિસ્તારોમાં આવી રહ્યા છે, જેના કારણે બરફ પણ પીગળી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ અઠવાડિયે દિલ્હી એનસીઆરમાં પારો વધુ ઘટવાની ધારણાઓ છે. લઘુત્તમ તાપમાનની અંદર બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની ધારણાઓ છે. તે જ સમયે એક્યુઆઈમાં ઘટાડો થવાના કારણે ગ્રેડ ત્રણમાં છૂટછાટ આપવામાં આવી રહી છે, જેનો અર્થ એ છે કે એનસીઆરમાં વાણિજ્યિક વાહનો અને બાંધકામ કાર્યો પર પ્રતિબંધ નહીં હોય. વધુમાં મિત્રો જાણીએ તો હવામાન વિભાગના તાજેતરના અહેવાલ મુજબ આજથી બુધવાર એટલે કે સાત જાન્યુઆરી સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને દિલ્હીમાં તીવ્ર શીતલહેર આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. પશ્ચિમ રાજસ્થાનમાં પાંચથી લઈને નવ જાન્યુઆરી અને પૂર્વ રાજસ્થાનમાં પાંચથી લઈને દસ જાન્યુઆરી સુધી શીતલહેર ચાલુ રહેશે તેવી શક્યતાઓ છે. આ દરમિયાન ઘણા ભાગોની અંદર ભારે ઠંડી મિત્રો જોવા મળી શકે છે. અને વધુમાં જાણીએ તો છ અને સાત જાન્યુઆરીએ ઝારખંડના કેટલાક ભાગોમાં પણ શીતલહેરની સ્થિતિની અપેક્ષાઓ જોવા મળી શકે છે.